હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી પેટીસની રેસીપી સાથે મરચાંની તીખી ચટણી. તો આ પેટીસ બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ બાફેલા બટેટા લઈ લીધા છે, જેને મેં ઠંડા કરીને લીધા છે. આપણે અહીં ગરમ ગરમ બટેટાનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે ઠંડા કરીને લેશું એટલે બટેટાના માવામાં ચિકાસ ઓછી આવશે. આ રીતે હું બટેટાને છીણી લઈશ. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને 3 ચમચી જેટલો એમાં હું તપકીર પાવડર એડ કરીશ અને વ્યવસ્થિત એનો ડો બનાવી લઈશ. જો તમને અહીં મિક્સર થોડું નરમ લાગે તો તમે અહીં હજી 1 ચમચી તપકીર પાવડર એડ કરી શકો છો. અહીં આપણો આ પેટીસ માટેની જે પૂરી બનાવવાની છે એનો ડો થઈને તૈયાર છે. આ ટાઈપનો બનાવવાનો છે. ઉપરથી કપડું ઢાંકી 5 મિનિટ માટે રહેવા દઈશ. વધારે ટાઈમ રેસ્ટ નથી આપવાનો, કેમ કે એમાં આપણે નમક એડ કર્યું હોવાથી એ ડો જે છે એ નરમ થઈ જશે. ત્યારબાદ મેં અહીં કાજુ બદામ ઝીણા છીણીને લીધા છે. ત્યારબાદ નાળિયેરનું છીણ, મરચાંની કટકી અને આદુની પેસ્ટ લીધી છે. તમે અહીં મગફળીના દાણાનો પાવડર પણ લઈ શકો છો, પરંતુ મેં અહીં કાજુ અને બદામના પાવડર લીધો છે. ત્યારબાદ એમાં હું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ, થોડી ખાંડ એડ કરીશ અને અડધો લીંબુનો રસ એડ કરીશ. ત્યારબાદ ખૂબ સારી માત્રામાં લીલા સમારેલા ધાણાભાજી એડ કરીશ. હવે બધું જ એડ કર્યા બાદ વ્યવસ્થિત હું એના હાથેથી મિક્સ કરી લઈશ. અહીં આપણે આ મિક્સરને હળવા હાથેથી મિક્સ કરવાનું છે, જેથી કરીને એમાં ચિકાસ ન આવે. તો અહીં આપણું આ પેટીસ માટેનું સ્ટફિંગ તૈયાર છે, તમે જોઈ શકો છો. ત્યારે હું એના નાના નાના આ ટાઈપના બોલ બનાવી લઈશ. હવે બોલ અહીં બની ગયા છે, ત્યારે હું હવે પેટીસ બનાવી લઈશ. હવે આ પેટીસ માટેની જે પૂરી બનાવવાની છે એનો ડો પણ સરસ થઈ ગયો છે. ત્યારે એમાંથી હું મીડિયમ સાઇઝનું એક લૂ લઈ લઈશ અને આંગળીએથી આ રીતે પ્રેસ કરી કરીને એની પૂરીનો શેપ આપી દઈશ આ રીતે. હવે ત્યારબાદ હું એમાં વચ્ચે વચ્ચ એક મસાલાનો બોલ મૂકી દઈશ આ રીતે અને વ્યવસ્થિત આંગળીએથી બંને બાજુ એને ચીપકાવીને પ્રેસ કરી કરી વ્યવસ્થિત એને પેટીસનો શેપ આપી દેવાનો છે. અને પહેલી આંગળી અને અંગૂઠાની મદદ વડે આ રીતે એને કરી એક્સ્ટ્રા જે પૂરીનો ભાગ હોય એ નીકાળી ત્યારબાદ હથેળીથી એને સરસ આવો રાઉન્ડ શેપ આપી દેવાનો છે. ફરતી બાજુથી સરસ પેક હોય એ રીતે પેટીસ બનાવવાની છે કે તૂટી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો તેલમાં જ્યારે તમે તળશો ત્યારે તમારી જે પેટીસ છે એ ફૂટી જશે. હવે આ રીતે મેં અહીં બધી જ પેટીસ બનાવી લીધી છે. પેટીસ બની ગયા બાદ હું તપકીરના લોટમાં આ રીતે એને ઉપરથી તપકીર લગાવી દઈશ. એક પછી એક બધી જ પેટીસમાં હું તપકીર લગાવી લઈશ આ રીતે. પેટીસ અહીં બનીને તૈયાર છે. તો હવે એને તળવા માટે મેં તેલ પણ સરસ ગરમ કરી લીધું છે. ત્યારે હું એક પછી એક પેટીસ તેલમાં એડ કરીશ. ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ રાખી છે, મીડિયમ કે લો નથી રાખવાની. હાઈ ફ્લેમ પર થોડીવાર માટે એને રહેવા દેવાની છે. ડાયરેક્ટ આપણે એને પલટાવવાની નથી. થોડી ઘણી નીચેથી ફ્રાય થઈ જાય પછી જ એને પલટાવવાની છે, જેથી કરીને પેટીસ જે છે એ તૂટે નહીં. પેનમાં અહીં મારે તેલ થોડું ઓછું છે એટલે પેટીસ એમાં એકદમ ડૂબતી નથી, માટે આ રીતે સ્પૂનથી હું ઉપરથી ગરમ તેલ પેટીસ ઉપર રેડીશ, જેથી કરીને ઉપરથી પણ પેટીસ તળાવા લાગે. 2થી 3 મિનિટ થાય એટલે એને હું આ રીતે પલટાવી લઈશ. એક એક પેટીસ કરી બધી જ પેટીસને હું પલટાવી લઈશ. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી લઈશ. થોડીવાર માટે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. આ રીતે થોડી તળાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની છે, જેથી કરીને પેટીસ અંદર સુધી એકદમ સરસ તળાઈ જાય. પેટીસ સરસ આ રીતે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી મીડિયમ ટુ લો ફ્લેમ પર એને તળી લેવાની છે. તમે જોઈ શકો છો અહીં પેટીસ તળાઈને સરસ તૈયાર છે. ત્યારે હવે હું એને ઝારાની મદદ વડે તેલમાંથી આ રીતે નીકાળી લઈશ. સેમ આ જ રીતે હવે હું બીજી પેટીસને પણ તળી લઈશ. આ રીતે તમે ફરાળી પેટીસ બનાવવાની જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી પણ બને છે, સાથે સાથે એ હેલ્ધી પણ છે. કેમ કે અહીં આપણે બટેટા તો લીધા છે, પરંતુ સાથે નાળિયેરનું છીણ, ડ્રાયફ્રૂટ, ધાણાભાજી એ જે બી એડ કર્યું છે એના લીધે એ ટેસ્ટી પણ લાગે છે અને હેલ્ધી પણ છે. તો આ રીતે બધી જ પેટીસ તળાઈને તૈયાર છે, તમે જોઈ શકો છો. ત્યારે હવે હું પેટીસ સાથે ખાવા માટે મરચાંની ગ્રીન તીખી લીલી ચટણી બનાવી લઈશ. તો એના માટે મેં અહીં 1 ચમચી સિંગદાણા લીધા છે, 3થી 4 તીખા લીલા મરચાં લીધા છે, ધાણાભાજી એડ કર્યા છે, સ્વાદ પ્રમાણે નમક એડ કર્યું છે, થોડું પાણી એડ કરી એને હું પીસી લઈશ. તો પેટીસ સાથે ખાવા માટેની ચટણી અહીં આપણી બનીને તૈયાર છે. ત્યારે હવે એક પ્લેટમાં પેટીસ અને ચટણીને સર્વ કરી લેશું. તો હું અહીં તમને કટ કરીને એક પેટીસ પણ બતાવીશ. છે ને બાકી એકદમ મસ્ત, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ ફરાળી પેટીસ. ફરી મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો and thank you for watching.